દેશના યશસ્વી અને ગુજરાત પન્વતા પુત્ર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના પ્રયત્નોથી સમગ્ર વિશ્વમાં તારીખ એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવણી કરી સમગ્ર ગુજરાતના લોકો નિરોગી રહે અને રાજ્યોના દરેક નાગરિકો સ્વસ્થ અને જીવનશૈલી જીવવા પ્રોત્સાહિત થાય તે માટે રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના પણ કરવામાં આવી છે ત્યારે આજે માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે આવનારી પેઢી યોગ અંગેની જાગૃતતા કેળવાય અને લોકો યોગ કરતા થાય તે હેતુ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા એકવીસ ડિસેમ્બરને વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઘોષિત કરવામાં આવ્યો છે આ સંદર્ભે આજે ડભઈ કોલેજ કેમ્પસ ખાતે વિશ્વ ધ્યાન દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી ઇન્દ્રજીતસિંહ પરમાર જિલ્લા કોઓર્ડિનેટર ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માર્ગદર્શન હેઠળ વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે નાયબ કલેક્ટર રવિરાજસિંહ પરમાર વડોદરા જિલ્લા કેળવણી મંડળ પ્રમુખ શશિકાંતભાઈ પટેલ બી એન બ્રહ્મભટ વકીલ અશ્વિનભાઈ પટેલ તમામ કોલેજના આચાર્ય વહીવટી વિભાગના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં અધ્યાપકો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને ધ્યાન કરી સાથે જરૂરી માર્ગદર્શન મેળવ્યું હતું ડભોઈનગર અને તાલુકા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના શિક્ષકો દ્વારા સુંદર સંચાલન કરવામાં આવ્યું જે વિશ્વ ધ્યાન દિવસની ઉજવણીના ભાગ સ્વરૂપે આજરોજ એકવીસ ડિસેમ્બરે લભોઈ ખાતે વડોદરાના જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ સવારમાં ધ્યાનનું મહત્ત્વ સમજ્યું હતું અને ત્યારબાદ ધ્યાનની પ્રેક્ટિકલ જે થઈ એમાં એ બધાએ જોડાય અને પોતે આધ્યાત્મ અને પોતાના જે પોતાના ઈશ્વર છે એમની સાથે એમને પોતાનો એકાકાર કરવા માટેનો એક આજે પ્રયત્ન કર્યો હતો અને આ પ્રસંગે જે યોગ દોઢ છે એને ખૂબ સુંદર આયોજન આજે લખોઈ તકે કર્યું